વિકલાંગ માનવ મંડળ સેવા ટ્રસ્ટ દ્વારા આજે વિશ્વ વિકલાંગ દિવસની ઉજવણી કરવામાં આવી અને આ કાર્યક્રમમાં સીતાબેન દેપાડા અને સાથે રાજુભાઈ દેપાડા કાંગધ્રાથી, સાથે મનસુખભાઈ કનોજિયા સિહોરથી, ડૉક્ટર રંજન ગોહિલ જેઓ એક સમાજ કાર્યકર્તા છે અને અજયભાઈ આહિર જેઓ સોશિયલ વર્કર છે. આપ સૌ અહીં ઉપસ્થિત થઈને જ્યાં પણ વિકલાંગ માટે કાર્યક્રમો થાય છે એમની સેવા લે છે, એમની આ સેવા આપે છે, એમનો સંપર્ક કરે છે અને એમનાથી બનતી દરેક સહાય વિકલાંગો માટે કરે છે. તો આપ સૌનો એના માટે ખૂબ ખૂબ આભાર.
બધાના મનસુખભાઈ કનેજિયા, સૌરાષ્ટ્ર પ્રદેશ પ્રમુખ, દિવ્યાંગ સેવા charitable trust Amreli, chairman Shri donation committee, અપંગ પરિવાર કલ્યાણ કેન્દ્ર ભાવનગર, મહામંત્રી સિહોર તાલુકા સમસ્ત ગુર્જર સુધાર જ્ઞાતિ મંડળ સિહોર. આજ રોજ વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે અહીંયા વડોદરા ગાયત્રી વિકલાંગ માનવ મંડળ દ્વારા દિવ્યાંગોને પ્રોત્સાહિત કરવા માટે એવોર્ડ વિતરણ તેમજ કોઈ પણ કંઈ ને કંઈ સ્વરૂપે ભેટ આપવા માટેનો એક કાર્યક્રમ સરસ રૂક્ષ્મણીબેન શાહે કર્યો. આજે અમારા ભાઈ શ્રી મિત્ર રાજુભાઈ દેપા, સીતાબેન, રંજનબેન ગોહિલ, અજયભાઈ, સોનલબેન એન્કર બધા જ સાથ સહકાર આપીને બધા જ દિવ્યાંગો પ્રત્યે સહાનુભૂતિ સાથે નિસ્વાર્થપણે સેવા કરે છે. એમાં સીતાબેન, રાજુભાઈ અને રંજનબેન તો સતત કન્ટિન્યુઅસ કામ કરે છે. અને હું પણ જે સિહોર ને ભાવનગર તાલુકામાં જે છે કે દિવ્યાંગોને જે બેટરીવાળી ગાડી મળે છે એ માટે અપાવવા માટે તન મન ધનથી સાથ સહકાર આપીને પૂરેપૂરો સહયોગ આપીને કાર્ય કરે. એટલે દરેક દિવ્યાંગોએ લઘુતા ગ્રંથિ દૂર કરી ને મજબૂત મનોભાવ સાથે આજની પ્રેરણા એક લેવી જોઈએ કે આજ હમ હોંગે કામયાબ, હમ હોંગે કામયાબ, હમ હોંગે કામયાબ એક દિન, મન મેં હે વિશ્વાસ, પૂરા હે વિશ્વાસ, હમ હોંગે કામયાબ એક દિન.
મારું નામ સીતાબેન દેપાડા છે. હું સમાજ સેવિકા કામ કરું છું ને હું આ દિવ્યાંગોને બધાને લઈને ગાયત્રી વિકલાંગ માનવ મંડળમાં લઈને આવી છું ને બધાને સાથે મળીને સહયોગથી એવોર્ડ અપાવું છું ને હું પણ એવોર્ડની વિજેતા છું. વડોદરામાં વિશ્વની એવોર્ડ પણ મળેલો છે. આજે રત્ન એવોર્ડ છે ગાયત્રી.